વંદનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાત. નમઃ દુધેશ્વર મહાદેવાય નમો નમઃ. હવે આપણે દર માસની દર વર્ષની જેમ દુધેશ્વર મહાદેવ જે પરાવાસમાં આવેલા છે, માંડલ ગ્રામે સ્થિત છે, તો ત્યાં આપણે પાર્થેશ્વરની પૂજા થાય છે. પાર્થેશ્વર ભગવાનની પૂજા એટલા માટે કરવામાં આવે છે કે મનની મનોકામના પૂર્ણ થાય માટે. અનેકવાર આપણે જોઈએ છીએ કે જ્યોતિર્લિંગો જે છે તેની ઉત્પત્તિ થઈ છે તે પાર્થેશ્વર ભગવાનની પૂજાથી થઈ છે. અને એ જ રીતે સોમનાથથી માંડી અને પછી રામેશ્વર સુધીના બધા જ જ્યોતિર્લિંગ ઉત્પન્ન થયેલા છે. તો પાર્થેશ્વર પૂજામાં સોમવારે યંત્ર બનાવવામાં, દરેક દિવસે યંત્ર બનાવવામાં આવે છે. તો એની અંદર દર સોમવારે નાગપાશની યંત્ર બનાવવામાં આવે છે. સોમવારે નાગપાશની યંત્ર કરવાથી ચંદ્રની શાંતિ એટલે મનની શાંતિ થાય છે. મંગળવારે ત્રિકોણ યંત્ર બનાવવામાં આવે છે. ત્રિકોણ યંત્રથી આપણા મનોકામના પરિપૂર્ણ થાય છે અને ધન પ્રાપ્તિ થાય છે, મંગળની શાંતિ થાય છે. બુધવારે રાહુની શાંતિ માટે કચ્છપ દેવતા એટલે કાચબાની અહીંયા પૂજા કરવામાં આવે છે. અહીંયા ગુરુવારે પંચકોણ કરવામાં આવે છે, એનાથી પ્રભાવ આપણો સારો પડે છે. અને શુક્રવારે મનની ઈચ્છા પરિપૂર્ણ થાય એવો ત્યાં સ્ટાર અહીંયા બનાવવામાં આવે છે અને એની પૂજા કરવામાં આવે છે. શનિવારે ધનુષ અને બાણ રાખવામાં આવે છે કે જેથી મનની મનોકામના પરિપૂર્ણ થાય અને શનિદેવની આપણા ઉપર કૃપા રહે. અને રવિવારે સૂર્યની પૂજા કરવામાં આવે છે અને સૂર્યનું યંત્ર બનાવવામાં આવે છે. અને સૂર્યનું યંત્ર બનાવતા આપણી મનની મનોકામના પરિપૂર્ણ થાય છે. સૂર્ય જ્ઞાનના દેવતા છે, માટે સૂર્યની પૂજા પણ મહત્વની આપણા શાસ્ત્રમાં કહેલી છે. આવી રીતે સાત વારના સાત યંત્રો કરી અને અહીંયા આપણે પૂજા કરીએ છીએ અને દર વર્ષની જેમ આજે પણ અહીંયા પૂજા થાય છે અને શ્રાવણ માસ દરમિયાન પાર્થિવેશ્વરની પૂજા થાય છે અને પૂજા કરવાથી દરેકની મનોકામના પરિપૂર્ણ થાય છે, એવા સારા આશીર્વાદ આપણને મહાદેવજી તરફથી મળે છે. માટે અહીંયા માંડલ ગ્રામે સ્થિત પરાવાસમાં રહેલા એવા દુધેશ્વર મહાદેવ અને પાટીદાર સમાજ સ્થિત દુધેશ્વર મહાદેવની અંદર આજે આ પાર્થેશ્વરની પૂજા થાય છે, તો અનેક એવો લાભ લે છે લોકો. અને બપોરના સમયે અહીંયા શિવપુરાણની કથા થાય છે, સાંજના સમયે ધૂન થાય છે, સવારમાં મહિમ્ન સ્તોત્રનો પાઠ થાય છે. આવી રીતે આખો દિવસ અહીંયા ધાર્મિક વાતાવરણની અંદર બધા ભેગા થાય છે અને ભગવાનનું નામ લે છે અને બધાને મનની મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે.